નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આહિર ગોલણ ભૂકણ અને કાઠી વિસા ખુમણની વાત. બે વીર પુરુષ ઘોડે અસવાર, જેની પાસે જાતવનંત ઘોડા હતા. કુંડલા પંથકના આપો વિસો ખુમાણ અને ભાણવડના આહિર આપા ગોલણ ભૂકણ. તે સમય તેના આખા કાઠિયાવાડમાં નામ હતું. બાબી કમાલુદ્દીનને તેની ભૂલનો અહેસાસ એટલે પશ્ચાતાપ કરાવનાર બિલખા દરબાર રામવાળાના ભરચા ભર્યા ડાયરિયા મજાકમાં કાળજું વીંધીના ના તેયું કડવું વેન હું કદર કરું છું. શેરડી મીઠી જ હોય ને, કાઠીઓના માથા વાઢીને ખેતરમાં ખાતર નાખ્યું છે. બોલનાર બાબી કમાલુદ્દીન ભાઈને કહું, શેરડી એટલે વાહડા જેવી, પાછી મીઠી બહુ, મોંમાંથી મીઠપના કોગળા વછૂટે. આમ શેરડીના મોં ભરી વખાણ થાય છે ને સામે બાબી કમાલુદ્દીનને પોરહના તોરા છૂટે છે, અંગરખાની કસો તૂટે છે. ત્યાં મુલાયમ માહોલ વચ્ચે કોઈ બાખડ બોલું બકી ગયું, શેરડી મીઠી જ હોય ને, કાઠીઓના માથા વાઢીને ખેતરમાં ખાતર નાખ્યું છે. હાવ લોહીના કોગળા કરાવે એવી કાળજાળ વાતે આખો ડાયરો ખળભળી ઉઠ્યો. શેરડી મીઠી જ હોય ને, કાઠીઓના માથા વાઢીને ખેતરમાં ખાતર નાખ્યું છે. હાવ અને લોહીના કોગળા કરાવી કાળજાળ વાતે આખો ડાયરો ખળભળી ઉઠ્યો. કમાલુદ્દીન બાબીને બિલખાના દરબાર રામવાળાને દૂધ હાકર જેવી હેતાળવી હેતાળવી ભાઈબંધી. આ વખતે માણાવદરની સીમમાં શેરડી સારી પાકી હતી, એટલે શેરડી ખાવા રામવાળાને અદકા ભાવથી નોતર્યા હતા. પણ આવું વહેર્યું બોલી દૂધ જેવા સંબંધને દૂણી નાખ્યો. શેરડીની મીઠપ સાથે મિત્રતા ઝેર જેવી થઈ ગઈ. રામવાળાનો મુખવટો ફરી ગયો. શું કરવું? એક બાજુ દિલોજાન દોસ્તીને બીજી બાજુ કાઠીઓના અણમોલ ને અણમન માથા. ખાંડાના ખેલ ખેલાતા વાર ન લાગે. તમે ભૂલી ગયા, અગિયારસનું એકટાણું છે ઈ. અવળી ઉખડેલી વાતને વાળવા ગઢવીએ કહ્યું ને સામે હા હા ગઢવી કહી રામવાળા ઊભા થઈ ગયા. હાથમાં હતું ને કાળોતરા નાગ જેમ ફગાવી દીધું. લ્યો ત્યારે ડાયરાને રામ રામ કહી કાઠી ડાયરો હડડાટ કરતો સીમ છોડીને નીકળી ગયો. પોણી બસો પાદરના ધણી રામવાળાના કાળજામાં આ કારમાં વેણની કટારી આરપાર ઉતરી ગઈ છે. આ તમને નિરાત નથી. ચારેય કોર નજર નાખે છે. તેમાં કુંડલા પંથકના આપો વિહો ખુમાણ અને ભાણવડના આહિર ગોલણ ભૂકણ નજરમાં વસે છે. સંદેશો મોકલાવ્યો. બે ભડવીર સન્મુખ થયા. માંડીને વાત કહી. પછી માથે કહ્યું, હે ભણ્યું, કાઠીના માથા એમ રસ્તામાં પડ્યા છે તે ખેતરનું ખાતર થાય? વીસો ખુમાણ તપીને તાંબાની ગોળી જેમ રાતા ચોળ થઈ ગયા. કહે કે તા કહેતા હો તો ધીંગાણું કરી લે, પછી જોયું જાહે. ના ભાના, રામવાળા ઉદારતાથી કહે, બાબી આપણા વેરવી ક્યાં છે? પણ જરીક સગળું શાનમાં સમજાઈ ગયું.
વસમાં વેણને વાળવાનો કારસો ઘડાઈ ગયો. નવલી રાતનો પહેલો પ્રહર પસાર થઈ રહ્યો હતો. ગઢ આખો ગાઢ નિંદ્રામાં પોઢી ગયો ત્યારે આપા વિસાએ પોતાની વીજળી અને ગોલણ ભૂકણે લખી ઘોડી છોડી અને રામવાળાએ કહ્યું, બા સાંભળીને હો, સંભાળીને હો. ત્યાં સામે ખુમારીથી કહે, દાંતને જીભની ભલામણ કરવાની ન હોય. પછી જય માતાજી કહીને અડાબીડી અસવારો અંધારામાં ઓગળી ગયા અને બિલખાથી નીકળી બે માણાવદર આવ્યા. બાબીની આંખ ઉઘાડવા કરી દેખાડવા પાણી શેરડીથી જ પરાક્રમના પગલાં પડ્યા. બાપા, બેન દીકરીઓ તને તમે મૂળ મુજાઓમાં હમણાં દેહ માથે અમણી નજર પડે તો રામ દુવાય, પણ આ રાજની વાતું છે, ઘરેણા ઉતારી દો એટલે હાવ. વેડાતા આંબામાંથી પીળો ધરમક કેરીઓની જેમ ટપો ટપ ઘરેણા ઉતરી ગયા. પછી તો એક ગામ બીજું ગામ ને માણાવદર રાજમાં હાહાકાર મચી ગયો. બાબી એટલે ખાન ખાનાને બબે આના ભારે ધાકને આંખ કહેવત હતી. ન હોત કમાલુદ્દીન તો જુનાણે હોત નવાબ નમાલુદ્દીન. આવા બળુકા રાજવીના રાજમાં લૂંટપાટ થાય એ તો નવી નવાઈ કહેવાય. સરકાર, ગામ લૂંટાણુંને કહેતા ગયા છે કે કાઠીના માથાનું ખાતર કરવું હોય ઈ વાહે આવો. યા અલ્લાહ કહેતા બાબી માથું પકડી નીચે બેસી ગયા. સોણલામાં પણ નહોતું આવ્યું કે નાની વાતનું આવું પરિણામ આવશે. પણ હવે ફીફા ખાંડવાનો કોઈ અર્થ નહોતો. ફૌજ સાથે ખુદ બાબી પાછળ પડ્યા. લેખી વીજળી ભણ્યું, આજ અમણી આબરૂ તમીના હાથમાં છે. તો ફૌજ આંબી જાહે તો હાચો હાચ કાઠીના માથાના ખાતર થાહે. આગળ ઓકળા જેવી ઊંડીને મોટી ખાઈ હતી ને પાછળ ફૌજ, પણ જાતવાન ઘોડીઓએ પાંખાળા સર્પો જેમ કૂદકા માર્યા. આ બાજુ બાબી સાથે આખી ફૌજ આંખો ચોળતી રહી ગઈ. બિલખા આવીને બાબી રામવાળાને કહે કે મુજે ઘોડી ઓર દોનો બહાદુર અસવાર કા એ દીદાર કરાવો. રામવાળાએ ઘોડામાં ઊભેલી લેખી અને વીજળી ઘોડીઓ દેખાડી. ઇતની દુબળી પતલી ઘોડીઓ કૂદ ગઈ ઓર મેરી ફૌજ ખડી રહ ગઈ. બાબી આગળ ન બોલ્યા. તે સમજી ગયા કે આ બાહોશને ખમીરવંતા કાઠીઓના માથા સસ્તા નથી કે રસ્તામાં મળે એનું ખાતર થાય. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.